અયોધ્યા ખાતે રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભરમાં ઉજવણીનો માહોલ છવાયો હતો, ત્યારે શહેર આખું રામમય બની ગયું હતું. શહેરી મોહલ્લામાં સવારથી જ વિવિધ કાર્યક્રમોનું આયોજન અગાઉથી જ કરી દેવાયું હતું. શહેરમાં મોડી રાત્રે સુધી ભજન કીર્તન સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. શહેરીજનોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. વિવિધ સોસાયટીઓમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈ રામધૂન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
પાંચસો વર્ષની જેની ઇંતજાર હતો એ ઇંતજાર આજે પૂરો થયો. ભગવાન રામલલા રામ મંદિરમાં વિરાજમાન થયા છે. એની પૂરા દેશને આજે હર્ષોલ્લાસ અને પૂરો દેશ હર્ષોલ્લાસ અને ખુશીથી મનાવી રહ્યો છે. અમારી અહીંયા શેરીમાં પણ સવારથી જ રામ ફટાકડા ફોડીને, આરતી કરીને, સેવા પૂજા કરીને રામ મંદિરની ઉજવણી કરવામાં આવી રહી છે. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો, અત્યારે રામધૂન ચાલી રહી છે અને શેરીના તમામ લોકો એક સાથે ભેગા થઈને આ રામ જન્મભૂમિ જે મંદિરનો આજે લોકાર્પણ થયું એનો આનંદ ઉઠાવી રહ્યા છે.